પહાડ પગાર પ્રાથમિક શાળામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 15મી ઓગસ્ટ 2024ના રોજ પહાડ પ્રાથમિક શાળામાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના તમામ બાળકો, એસએમસી સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, આંગણવાડી કાર્યકર, ગામના સરપંચ શ્રી, એસસી મોરચા પ્રમુખ શ્રી ગોવિંદભાઈ મકવાણા, પત્રકાર શ્રી સુરેશભાઈ મકવાણા, ઝુલ્ફી શેઠ, ગામના અગ્રણી વડીલો, યુવાનો, શાળાના સ્ટાફ હાજર રહ્યા હતા. તાલુકા પંચાયત સભ્ય શ્રી સવિતાબેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી વિધિવત ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી દ્વારા પધારેલ મહેમાનોનું સ્વાગત અને પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શાળાના ઉત્સાહી શ્રેષ્ઠ શિક્ષક સંજયકુમાર વાળંદ, પ્રકાશભાઈ આચાર્ય અને જાગૃતિબેન પાઠકને ભવ્યા ફાઉન્ડેશન, જયપુર, રાજસ્થાન દ્વારા એનાયત થનાર એવોર્ડ માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ધોરણ 6થી 8ના બાળકો બારિયા આનંદભાઈ, હઠીલા વૈશાલીબેન અને બારિયા મેહુલભાઈએ 15મી ઓગસ્ટના મહત્વ વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને અંતે મોં મીઠું કરી સર્વે છૂટા પડ્યા હતા. અહેવાલ સુરેશભાઈ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.